છે. જેઓ પોતાના પાલતુ પ્રાણીઓ સાથે અહીં જીવન ગુજારે છે. એટલું જ નહીં, માલધારીઓ અને વન્ય પ્રાણીઓ એકબીજાના પૂરક છે. પરંતુ છેલ્લા કેટલાય સમયથી માલધારીઓને અનેક પ્રકારની કનડગત કરવામાં આવી રહી છે, જેમાં માલધારીઓના મહેમાનને પ્રવેશ ન આપવો, માલધારીનું ખાતર વેચવા જવાની ટૂંકા રસ્તાથી મંજૂરી ન આપવી, માલધારીઓને કાયમી અને બિનકાયમી વસાહતીઓ ગણવા જેવા અનેક મુદ્દાઓનો ઉકેલ આવે તે માટે આવેદનપત્ર આપી તત્કાલ પ્રશ્નોનો ઉકેલ ન આવે તો લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપવામાં આવી હતી. આવેદનપત્ર આપવામાં આવ્યું ત્યારે અધિક કલેક્ટર દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે આગામી તારીખ 16 સુધીમાં તેમના પ્રશ્નોનું નિરાકરણ કરી દેવામાં આવશે. તો હાલ જાહેરનામું અમલમાં હોવાથી ઉપવાસ આંદોલન કરવાની કે છાવણી નાખવાની મંજૂરી મળી શકે નહીં. આથી તારીખ 16 સુધી માલધારી પરિવારોને શાંતિ રાખીને તંત્રને સમય આપવા જણાવાયું હતું, જેને ધ્યાને લઈને માલધારીઓએ તારીખ 16 સુધી રાહ જોવાની તૈયારી બતાવવામાં આવી હતી. પરંતુ જો તારીખ 16 પછી પ્રશ્નનો અંત નહીં આવે તો માલધારી પરિવાર ઉગ્ર આંદોલન કરીને પણ પોતાની માંગણી સંતોષવામાં કરશે, કામ કરશે, ત્યારે તેવું માલધારી સમાજે જણાવ્યું છે.
એને છે તો 15 દીમાં તમને એની મિટિંગ બોલાવી, તમને 15 દીમાં બધા પ્રશ્નો સોલ્વ કરાવી દો એવું કીધું. અમારે પાણીની વ્યવસ્થા નથી, લાઇટની વ્યવસ્થા નથી, વારસા એન્ટ્રી પડતી નથી, મહેમાનને આવવા જવા દેતા નથી, કોઈ ઉપર ભેંસોને પાણી પાવા દેતા નથી, સંડાસ બાથરૂમ કોઈ વ્યવસ્થા જ નથી. તમે એવું ગણો તો પ્રધાનમંત્રી યોજનાનો કોઈ વ્યવસ્થાનો લાભ અમારી પાસે છે નહીં. આવું અમને સાહેબે કીધું. સાહેબે કીધું 15 દિવસ માટે મારા બધા નિરાકરણ લઈ આવી દો. હા, અમારી માગ છે, અમારી માગ પૂરી કરી દઈએ એટલે અમને મંજૂર છે. અને 15મે દિવસે અમે પાછા આંદોલન ઉપર બેસવાના છે. આત્મહત્યા કરવી પડશે, જે કંઈ કરવાનું છે તે બી કરી નાખશે.
લોકસભા.